મારી ગાડી કહેતી છે પપુડા કાઢવા એમ. બે જા પરોઠી વાળી.
આ મૂકી દો.
બેહાઈ જાય. ગોર દાદા આવી ગયા. અમે મારી ગાડી એટલી ઠાણો ઠાય ભરેલ છે આમ તો. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય મોગલ અને ફરીવાર સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો આપણી હવાર થઈ ગઈ છે અને ઘણા સમય પછી આજે પાછો વ્લોગ શરૂ કર્યો. 2 3 3 3 4 દિવસ ગયા, આજે ફરીવાર વ્લોગ શરૂ કર્યો છે. અને આજે પાછું આપણે એમ કે લાવો તમને યાદ કરી લઈએ. યાદ કરીને આપણે જવાનું છે મહુવા. અને અત્યારમાં કેટલા વાગ્યા તમને વિશ્વાસ નહીં આવે કે આજ હું વહેલા થઈ ગયો એમ. અત્યારે 7:20 થઈ છે અને આપણી સવારી નીકળી ગઈ છે. આપણે આજ તો વહેલા જવાનું હતું એટલે આપણે નીકળી ગયા જવા માટે. આજે યશ, રવિ, આજે બધા વહેલા આવવાના છે, કેમ કે આજ સવારે કાલમાં નોટિસ દેવાઈ ગઈ હતી. અને હજી જો તમને પાછો વિશ્વાસ નહીં આવો, હા સોરી, હા 7:37 થઈ છે બરોબર. હવે આપણે જઈએ પહેલાં તળાજા. હવા બવા પુરાઈ ગઈ છે, બધું કમ્પ્લીટ કરીને પછી તમને ફોન કર્યો. નીકળો તો વહેલા, પણ પાછો ગાડીમાં હવા પૂરવા રહી ગયા. એટલે હવે આપણે જવાનું છે પહેલાં ઓફિસે જઈએ, બધો સામાન ગાડીમાં ભરીએ. સામાન જાજો છે. હવે જોઈએ ગાડીમાં હમાય કે નહીં, જવાની વ્યવસ્થા કઈ રીતે કરવી. આપણે ફાઇનલી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. કોમ્પ્લેક્સમાં કોઈ નહીં સિવાય હમ અકેલા આ ગયા કોમ્પ્લેક્સ, કોઈ નથી. વર્લ્ડ રેકોર્ડ મારો. લે, તું અહીંયા ક્યાં ચડી ગયો ભાઈ? Not bad bad. હા, 7:45માં આપણે ઓફિસે બોલો. આવો રોજ હું મોર્નિંગમાં આવતો હોય તો કેવો ડાયો, કેટલો હોશિયાર હું. રોજ સવારમાં વહેલા એ જતો હોય તો હજી તો વાળવા વાળા ના હવે ક્યાં હું આવી ગયો. આજ સવારમાં ઘણા સમય પછી મારે હાવણી લેવી પડી હાથમાં, નકર આપણે વારવાનું ના હોય. પણ હવે સમય સમયની વાત છે બિરાદર, વાળવું પડે એમ છે. આજ શું વાર થઈ ગયો? ગુરુવાર, ગુરુવાર થઈ ગયો, રવિવાર હબાઈ જાય છે. હારો પેલા બહાર બેઠો ખૂટિયાને કાઢવો પડશે. બહાર બેઠો ને ખૂટિયાને પેલા કાઢવાની વ્યવસ્થા કરવી પડશે, કેમ કે એ આ બાજુ આવ્યો તો આપણા કાચ બસ ફોડ નાખશે, એટલે પેલા એને કાઢવું પડશે મારે. ભાગ્યો પણ ભાગ્યો, પણ પાછો વળી જાય, રિક્સ નહીં લેને કા. એ એ આવું ન જવાય.
વહી ગયો. અને ગાયો હાંકતા આવડી ગયું. જોઈ લે, જો આમ જો, આમ જો. એ મારી ગાડી એકવાર એને પસાડી હતી રાતે. કોણ અભા અભા સુબા સુબા મારા ભાઈ વેવા મળ્યા છે. હું નહીં લાવું, હમ નહીં લાવતા નહીં. હાલો ભાઈ, મારે જવું પડશે પાર્સલ લેવડાવવા. આપણા પાર્સલ લઈ જવા છે. ઓય બાપા, બધાને મોડો આવવા વાળો માણસ અત્યારમાં
તમે નીકળી ગયા છો ને ઝાડા થઈને મને.
નીકળે એટલે કાંઈ નહીં મારો ભાઈ, બધું રહી નહીં ગયું એને. સવાર સવારમાં એક ખૂટ્યો કાઢ્યો તારી જેવો અહીંયા બળજો બેઠો. મારી ગાડી કહેતી છે પપુડા કાઢી ભાઈ એમ. બે જા પરોઠી વાળે
હવે મારે ક્યાં બેહવાનું હતું? આ મૂકી દો.
બેહાઈ જાય.
ઓ.
ઓલું સીટ બેલ્ટ ક્યાં ગયું?
ગોર દાદા આવી ગયા. અમે મારી ગાડી એટલી ઠાણો ઠાય ભરેલ છે આમ તો.
મારે અહીંયા જગ્યા ના જો એક એક
હજી એક નમૂનો આમથી આલ્યો આવે.
માવો લેવા ગયો તો. હા, એમને આમાં આપણે બે ભાઈ બેહવાનું છે.
હમાઈ જાય કે બે ને એટલે બેહવાનું છે તમારે.
નવી સીટ કરાવો ભાઈ.
એ વાહે રેકડી બંધાઈ દેવી છે. રેડી? આ લેપટોપ કલ્પન દઈ દે.
કપા.
એ જ્યાં ઊંધું પડશે ડિસ્પ્લે બિસ્પ્લે જાય.
લેપટોપ તો મારા થેલા મેં હતું મોટો.
સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. એમ તો આમ ઠાહો ભરીને આવ્યા. તો કાકા હવ.
હા, છે.
હા, એ બધું જવા જ દો અહીંયા. એમ જો કેમેરા છે ને, રેકનું બોક્સ કાઢી લ્યો. આ રેકનું બોક્સ કાઢી લેવાનું છે અને એમાં કેમેરા ભરી લ્યો પાછા. કેબલ ત્રણની કઈ જરૂર નહીં પડે, કાઢી લઈએ પછી પાછા મૂકી દઈએ.
કાઠે તો લો.
જરૂર પડે એટલી વસ્તુ કાઢો, બીજી ગોડાઉન મૂકી દઈએ. રવિ કામ ચાલુ. હાલો, વાયર નો કપાય. આ રવિ કલ્પા અને બેલ્ટ મારવાનું છે. બોલો, અરે આ ઘોડી લઈ લે ને. અહીંયા આ કામ કરે. શું ખરાબ લાગશે? શું ખરાબ લાગશે? હું નાનું લગાડવું છું. ખરાબ ન લાગે. હેઠો ઉતરી જા, હેઠો ઉતરી જાઉં, કરી નાખું. આ માણા 3 કલાક હોલ પડે છે યાર.
યાદ ન હલ્લે જાતી ગોગી નકો સામે આવી ગયો. હા, એ કરે આળ ફોડા હો, સમજો.
હા, આળસુનો કીડ હું હતો.
એક પાઇપ ઊંધી પોરવે, એક આમ જો બધા ઊંધે ઊંધા વળ ખાય. એક અહીં વળ ખાય, એક અહીં વળ ખાય.
આમ રાખી.
મૂકી દો હવે, બસ મારો ટાઈ. હવે કઈ કામ ન કરવું બેયને, ઘડીક વારમાં તડક્યા લાગી જાય. હા, તડક્યા લાગી ગયો, તડક્યો તો હું કાળો થઈ જાય, કાર્યો થઈ જાય. હું તો વળ ખાય, એક સામે વળ ખાય, એક સામે વળ ખાય. આ ખાવાનું નસીબ ન થવા દો તમને, ખબર છે? હાલ અહીંયાથી ઘોડી ફેરે ફેરે, હાલ હાલ ઘોડી ફેરે હાલ. એક અહીંયા વળ ખાય. જો ભાઈ, આપણે ચડ્યા છે માથે. લેને કોઈ પોરાઈને શું કરે? તો આજ આપણો વારો આવ્યો.
તમારે વાત જ તો
બેયમાં તો વાક્ય પોરવો પેલા, એટલે આળહું છે ને મારો. તું બટા બહુ ડાયો તો આજ તને કઈ કહેવાય.
આ કેવા છે શેઠ છે કે હરામી માણસો, પાણી ન પાતા.
એટલે પાણી એને અહીંયા પાણી છે ઓલા પણ, તો એ કે મને એ કે પાણી ન હતું, તો હું કહું તો બિસ્લેરી લઈ આવી, કે લાવો પૈસા. મને તો હદે છે, તું લઈ આવી, તને ન હતું, મને તો હદે છે. વાયર મને કેમ લાગે ટૂંકા પડશે હે રવિ? વાયર આમ લંબાવો તો કેટલા ટૂંકા પડશે તો કે નહીં પડે? વાયર ટૂંકા નહીં પડે ને? વિશ્વાસની ક્યાં આણી કાઢે.